અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં પ્રેમીએ પ્રેમિકા પર કર્યું ફાયરિંગ. ahmedabadના નારોલ વિસ્તારમાં અલીફનગરમાં પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કર્યો હોવાનો બનાવ બન્યો. પ્રાપ્ત માહિતી અનુસાર બપોરના સમયે પ્રેમિકાને મળવા માટે યુવક આવ્યો હતો, ત્યારે તેણે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે સદનસીબે ફાયરિંગની ઘટનામાં યુવતીનો બચાવ થયો અને તેને સામાન્ય ઈજા પહોંચી હતી, જેને કારણે તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ. યુવતી અન્ય યુવક સાથે સગાઈ કરતા એકતરફી પ્રેમમાં યુવકે યુવતીને મોતને ઘાટ ઉતારવાનો પ્લાન ઘડ્યો હતો. મધ્યપ્રદેશથી આવી યુવકે નારોલમાં પ્રેમિકા પર એક રાઉન્ડ ફાયરિંગ કરી સ્થળેથી ફરાર થઈ ગયો. ઘટનાની જાણ થતાં પોલીસને નારોલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ સહિતનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ઝોન 6 ડીસીપી અને તેમની સ્ક્વોડ સહિતની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. ahmedabadમાં ભૂરાદાદાનો આતંક, પોલીસ ચોકીમાં કરી તોડફોડ. ahmedabadને દેશનું સૌથી સુરક્ષિત શહેર કહેવામાં આવે છે. જો કે અસામાજિક તત્વો રોજ હવે દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે. એક વાયરલ વિડીયો થયો, જેમાં યુવક પોલીસ ચોકીના દરવાજા પર તોડફોડ કરી બહાર આવો તો ખબર પડે એમ કહેતો જોવા મળે છે અને આ વિડીયો વાયરલ થતાં કાગડાપીઠ પોલીસ દોડતી થઈ ગઈ. આ સમગ્ર મામલે તોડફોડ કરનાર યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવક પોતાને ભૂરા દાદા ગણાવી રહ્યો હતો અને બેફામપણે ગાળો પણ બોલી રહ્યો હતો. વીજળીના બિલમાં 100 યુનિટે રૂપિયા 15 ઘટશે. gujarat સરકારે ફ્યુઅલ ચાર્જમાં 15 પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે ફ્યુઅલ સરચાર્જ 2.45થી ઘટી યુનિટનો દર 2 રૂપિયા 30 પૈસા થઈ જશે. આમ 100 યુનિટના વપરાશ પર રૂપિયા 15નો ફાયદો થશે. નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે 1 જુલાઈ 2025થી આ ઘટાડો લાગુ થશે. આ ચાર્જ ઘટાડો સરકારની વીજ કંપનીઓ એવી પીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલના ગ્રાહકોને જ લાગુ પડશે. સ્ટ્રીટ લાઇટના થાંભલાના કરંટથી યુવકના મોત મામલે કોન્ટ્રાક્ટર સામે એફઆઈઆર. ahmedabadના ઘીકાંટા વિસ્તારમાં દૂધવાડી પુલ પાસે 16 જૂનના રોજ વરસાદમાં એએમસીના સ્ટ્રીટ લાઇટના પોલના કરંટના કારણે જસરાજ ગોયલ નામના યુવકનું મૃત્યુ થયું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટના થાંભલાની મેન્ટેનન્સની જવાબદારી મેસર્સ સન ટ્રેડિંગ કંપનીની હોવા છતાં પણ કંપનીએ સ્ટ્રીટ લાઇટના થાંભલાને અર્થિંગ આપેલું નહોતું ને અન્ય સુરક્ષા નહોતી રાખેલી, જેના કારણે કરંટ લાગતા એક યુવકનું મોત થયું. જેને લઈને મેસર્સ સન ટ્રેડિંગ કંપનીના માલિક ધર્મેન્દ્ર શાહ વિરુદ્ધ બેદરકારીનો ગુનો શાહપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. શિક્ષકે વિદ્યાર્થીને એક બાદ એક 8 ફડાકા ઝીક્યા. કૃષ્ણનગર વિસ્તારમાં 1 સપ્ટેમ્બર 2025ના રોજ એક ટ્યુશન ક્લાસીસના શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યાની ઘટના બની, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. વિદ્યાર્થીઓ ક્લાસીસની બહારના ભાગે બેસી અભ્યાસ કરતા હતા, ત્યારે કોમ્પ્લેક્સના ઉપર માળે આવેલ પટેલ વેબ સોલ્યુશન નામના ક્લાસીસના શિક્ષક દ્વારા નીચે આવી બે વિદ્યાર્થીઓને લાફા મારવાની શરૂઆત કરી. વિદ્યાર્થીઓને માર મારવામાં આવતા જે ક્લાસીસના વિદ્યાર્થીઓ હતા તેના શિક્ષક પણ બહાર આવ્યા અને તેમને રોક્યા હતા.
48 કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે. હવામાન વિભાગના દ્વારા આગામી 7 દિવસ એટલે કે 2 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે આગામી 48 કલાક બાદ વરસાદની તીવ્રતામાં વધારો થશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ સર્જાયો છે. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે અને આગામી 3 દિવસ બાદથી સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. આસારામના જામીન પર આવતીકાલે સુનાવણી. surat અને જોધપુરમાં દુષ્કર્મના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલ 86 વર્ષીય આસારામના હંગામી જામીન પર 3 સપ્ટેમ્બરે હાઈકોર્ટમાં સુનાવણી યોજાશે. આ પહેલા ગુજરાત હાઈકોર્ટે 3 સપ્ટેમ્બર સુધી હંગામી જામીન લંબાવ્યા હતા. ત્યારબાદ 27 ઓગસ્ટે રાજસ્થાન હાઈકોર્ટે હંગામી જામીન લંબાવ્યા નહોતા અને સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો, જેને પગલે રેપિસ્ટ આસારામે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું. ahmedabadમાં કેમિકલ ભેળવી નકલી દારૂનો ધંધો. સરખેજના ફતેવાડી વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં કેમિકલયુક્ત નકલી દારૂ બનાવવામાં આવતો હોવાનો પર્દાફાશ સરખેજ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસે ઘરમાં નકલી દારૂ બનાવવા માટે દારૂની બોટલ, કેમિકલ, મોટા બેરલો અને દારૂની કંપનીના સ્ટીકરો સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. 3 મહિનાથી મકાન ભાડે લઈ દારૂ બનાવવામાં આવતો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી નકલી દારૂ બનાવનાર આરોપી અખ્તર અલી સૈયદની શોધખોળ શરૂ કરી છે. ahmedabad એરપોર્ટ પરથી 2.56 કરોડનું સોનું ઝડપાયું. Ahmedabad Sardar Vallabhbhai Patel international airport પરથી કસ્ટમ વિભાગે 2.56 કરોડનું 2.65 કિલોગ્રામ સોનું જપ્ત કર્યું છે. દુબઈથી ઇન્ડિગોની ફ્લાઇટમાં મુસાફરો સોનાની પેસ્ટના 6 સિલ્વર કલરના પાઉચને મોજામાં છુપાવી ahmedabad લાવ્યા હતા. કસ્ટમ વિભાગે એક પુરુષ અને 2 મહિલા સહિત કુલ 3 મુસાફરની ધરપકડ કરી છે. gujarat યુનિવર્સિટીમાં એનએસયુઆઈનું વિરોધ પ્રદર્શન. gujarat યુનિવર્સિટીમાં શિક્ષણ સંબંધિત બે મોટા મુદ્દાઓ પર આજે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. એક પીએચડી ફીમાં વધારો અને બીજો બોટની વિભાગમાં થયેલી તોડફોડ. આ બંને મુદ્દાઓને લઈને એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.